જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો આજે હું જાઉં છું ખેતરે કપાસ વીણવા માટે અને મારી મમ્મી ઘરે રહે છે અને આજે મારો છે ખેતરે જવાનો વારો. તો હું તો થેલીઓ, મજૂરો બી આવ્યા છે, તો થેલી બેલી લઈને ખેતર તરફ ચાલી પડી છું. જોઈ શકો છો, હજુ રસ્તામાં જ છું. ખેતરે પહોંચવાની હજુ વાર છે. અમારું ખેતર કેમ કે દૂર છે, એટલે ફળિયામાંથી બહુ દૂર છે એટલે. તો આજે મારો વારો છે અને મજૂરો સાથે મારે બી કામ કરવાનું છે અને મમ્મી લોકો આવશે બપોરે રોટલા લઈને, મતલબ ભાત ટિફિન લઈને. તો આજે તમને કપાસ વેણીએ છે તે બધું બતાવીએ છે, તો બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી. કામમાં ને કામમાં ખબર નહીં પડી, અમે બીજો ચાહડો લઈ લીધો ગાઈસ. આ ખુશલી પણ આવી ગઈ છે કપાસ વેણવા. મહેશ નરગાવા, હાય કર દે. મોસમ તો વરસાદી થઈ રહ્યું છે ગાઈસ. તો મિત્રો, જો આટલો કપાસ અમે વેણી લીધો છે, 10 વાગી ગયા છે. આ એક ગોહડી થઈ છે કપાસની અને જો બધા થાકી ગયા છે. આ કવલી ફોઈ જાય છે દેગડી કે બાટલો લઈને. આ હસમુખ ફાકી મારે છે.
ફાકી મારે છે.
ફાકી મારે કહેવાય ને, કાઠિયાવાડી ભાષામાં ફાકી કહેવાય.
ફાકી કહેવાય એમ.
હા, ફાકી કહેવાય એમ.
માવો મસાલો.
ये है ઉષાબેન.
આ ફાંસી લગાવે.
આ બીજા મજૂર ચાહડે હો લાગી જશે.
મસાલો.
અમારી ભાષામાં.
અમદાવાદનો બાબાલાલનો મસાલો. આના બે બોલા.
તો જો આટલો કપાસ થઈ ગયો છે. હવે મમ્મી ખાવાનું બનાવતી હશે, બપોરે ખાવાનું બધું લઈને આવશે ટિફિન, ત્યારે બ્લોગમાં બન્યા રહો. અરે યાર, બ્લોગ હલી જાય. બ્લોગમાં ખાવાનું બનાવતી હશે, તો બ્લોગમાં બન્યા રહો. ના મહેશ, મહેશ નરગાવા. જો કપાસ મહેશનો.
આ દહુ.
ખુશીબેન. ખુશીબેન.
કીડા કીડા કરતી લીધી.
કીડી. બ્લોગમાં બન્યા રહેજો, બપોરે બતાવીએ છે જમવાનું. ગાઈસ, તો અમારું ભાત આવી ગયું છે, ખેતરમાં રોટલા આવી ગયા છે. તો મારી બેન અને મારો ભાઈ ગયા હતા, તો જો આવીને બેસી ગયા છે. જોઈ શકો છો તમે, રોટલા આવી ગયા છે. અમે હાથ ધોઈ દીધા છે, હવે જમવાનું છે. અને બીજા મજૂર બધા હજુ અડધો કપાસ બાકી છે, એક ચાહડો એ વેણે છે, તો એ વેણાઈ જાય પછી આવશે તો જમવાનું ચાલુ કરશું. મિત્રો, કપાસ વેણી વેણીને થાકી ગયા છે ને સાંજ પડવા આવી છે, લગભગ 4-5 વાગવાની તૈયારી છે. કપાસ વેણી વેણીને થાકી ગયા છે, તો અમે આટલે સુધી.
એટલે સુધી આ બાજુ આવી ગયા છે.
તારા ઘટી છે ને એટલે
આ તુવેરો પણ વાય છે. જો તુવેરોમાં ફૂલ પણ આવે છે ઝીણા ઝીણા. તુવેરો ખાવી હોય તો કોમેન્ટ કરજો.
ઘણું રડાય.
બધો આટલો બધો કપાસ આ ટ્રેક્ટરમાં અમારે લઈ જવાનો છે.
તો ગાઈસ, આ લાકડા વાળી પણ જાય છે ધીમે ધીમે.
પેલો મારા ભાઈ ને બધા આવે છે, લાકડા ને બાકડા બધું બાંધી
ધીમે ધીમે જાય છે.
આ હસમુખ પણ બધા આવે છે. તો ગાઈસ, વરસાદ પડવાના કારણે કપાસ થોડો એમ મોવો જેવો હતો, ભીનો જેવો થોડો હતો, એટલે અમે બહાર થોડોક ઢગલો માર્યો છે, બહાર થોડોક એમ પહોળો કર્યો છે અને અહીંયા છે, આ રૂમમાં છે. તો જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો આવા નવા અમારા બ્લોગ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. હેત કરી.